નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિએ વિવિધ મુદ્દાઓને લઈને નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં રોડ, રસ્તા, બ્રિજો, રેતી ખનન, પ્રસૂતા મહિલાને ઝોલીમાં ઉચકીને લઈ જવાનો મામલો સહિત વિવિધ મુદ્દાઓને લઈને જિલ્લા કોંગ્રેસ સમિતિએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોએ "હાય રે ભાજપ હાય હાય, ભ્રષ્ટાચાર બંધ કરો" તેવા સૂત્રોચ્ચાર સાથે સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. કોંગ્રેસ પાર્ટી આવેદનપત્ર આપીને તંત્ર અને સરકાર ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે, જેમાં જિલ્લાના નેશનલ હાઈવે 56ના ચાર બ્રિજો જર્જરિત બનતા માલધારી વાહનો બંધ કર્યા છે, જેમાં આરોગ્ય, શિક્ષણ, એસટી સુવિધા સહિત લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સાથે સાથે લોકોને પડતી મુશ્કેલી ઉપર તંત્ર અને સરકાર ધ્યાન આપતું નથી. કોંગ્રેસ પાર્ટીએ આકરા પાણી આવેદન આપી ઉગ્ર રજૂઆત કરી છે.
આજે જિલ્લા કોંગ્રેસ સમિતિએ માન્ય કલેક્ટર સાહેબને મળીને જિલ્લામાં જેટલી પણ જે પણ હાલત છે, રોડ રસ્તા તૂટી ગયા છે, બધા જ રૂટ બંધ કરી દીધા છે બસો માટે, ભારે વાહનો માટે, તો વિદ્યાર્થીઓ સ્કૂલ કોલેજ જઈ શકતા નથી, દર્દીઓને તકલીફ પડે છે, વેપારીઓને તકલીફ પડે છે, ખેડૂતોને તકલીફ પડે છે. એ મુદ્દાઓ ઉપર અમે માંગણી કરી અને સાથે આ ડાયવર્ઝન બે વાર તૂટી ગયું એના ઉપર એના ઇજારદાર અને એન્જિનિયર સામે શું પગલાં લીધા એ પણ અમે પૂછ્યું છે. સાથે અમે રજૂઆત કરી છે કે જે નલ સે જલ યોજના અહીંના ધારાસભ્ય છોટાઉદેપુર પાવી જેતપુરના સ્વીકારતા હોય કે આ ફેલ ગઈ છે, તો પછી લોકો પાસેથી વેરો શેનો લો છો? વેરો બંધ કરે અને લીધો તે પાછો આપે. અમારી રજૂઆત હતી. અમારી બીજી પણ રજૂઆત હતી કે સગર્ભા મહિલાઓની જે હાલત છે ડુંગરાળ વિસ્તારમાં, એને તમે રોડ રસ્તા નથી આપતા એ આપો, અને નથી આપતા એ દરમિયાન તમે એની મજાક ના કરો. આ અમારી વાત હતી. સાથે અહીંયા એક હોસ્ટેલ છે, કોલેજ હોસ્ટેલ, જે સરકારના રૂપિયે તૈયાર થઈ છે પણ 5-6 વર્ષથી બંધ પડી છે. અમે કલેક્ટર સાહેબને વિનંતી કરી કે તાત્કાલિક શરૂ કરાવો અને વિદ્યાર્થીઓને એડમિશન આપો, કારણ કે અત્યારે આવવા જવાની પણ વ્યવસ્થા નથી. તો આ અમારા સાત મુદ્દાઓ હતા. કલેક્ટર સાહેબ અમને સાંભળ્યા અને અમારા મુદ્દા એમને બિલકુલ યોગ્ય લાગ્યા. એક એક મુદ્દા પર એ ધ્યાન આપવાના છે અને એનું સોલ્યુશન લાવવાના છે, એમને અમને બાહેધરી આપી. સાથે આજે ખૂબ કમનસીબ બાબત છે કે આજે અમે રેલી સ્વરૂપે લોકોને જાગૃત કરતા કરતા અહીં આવવાના હતા. અમારે મોટી સંખ્યામાં કાર્યકર્તા આવવાના હતા, પરંતુ પોલીસે એમને રોક્યા. અમને પણ પોલીસે આવતા રોકતી હતી, તો સર્કિટ હાઉસથી અમને રોક્યા અહીંયા આવતા. અહીંયા આવ્યા તો ગેટ ઉપર કોઈ પોલીસે અમને રોક્યા કે પાછળ જણ જવાનું છે. અમે અંદર જઈને તપાસ કરી કે કલેક્ટર સાહેબ સૂચના આપી છે, તો કલેક્ટર સાહેબે એમને સૂચના નથી આપી અમને રોકવા માટે. જો કલેક્ટર સાહેબની કચેરીમાં પ્રવેશવા માટે કલેક્ટર સાહેબ સૂચના ના આપતા હોય તો પોલીસ કોની સૂચનાથી છોટાઉદેપુરમાં કામ કરે છે? આ ખૂબ મોટો સવાલ.
ઊભો થયો છે, જે અમે આપના માધ્યમથી સરકારને પૂછે છે, પ્રજાને કહીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.